અરે તમે કાંઈ ન કરી શકો ને, મને એટલી ખબર પડે, આપણે કોકને જાણ કરાય, આપણાથી થાય તો કરાય.
આપણે તો થાય, કોકને આંગળી છે એનું પૂછ.
હા.
કાનપુર બસે છે ને કેમ છે?
આ 3 દી ત્યાં સમજી લ્યો પડ્યો આ વસ્તુ.
હવે આ રોટલી દીધી જો ખાઈ નથી કોઈ.
આથી ખાય. ઓલું મારા કાને વાત આવી જાય ને ભાઈ, એટલે હું તાત્કાલિક જ આવું, મારો નિયમ છે.
હા.
એક છે, હું કાંઈ કામમાં હોય ને ભાઈ, તો 5-15 મિનિટ અટાણે હું અહીં ઊભો છું, વાંથી મને કોઈક ફોન કરે તો મારે પેલા આ કરું, પછી એનું કરું, એમ વાર લાગે.
પેલા હા, નહીં એ તો આ સેવાનું.
રાઈટને ભલે નાઈ ને રે, આપણે આ લોકોને કામ આવી છે હવે. અહીંયા પડ્યો છે જહાભાઈ,
આવી ગાવું બે ને માથું હે ફોન કરો પૂછ.
જીવે કે શું છે? તમારો લવો જરીક છે, વાંધો નહીં.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
મારે હું અહીંયા બતાવવું પડે.
હા હા, પ્રમદી ને બધે હે ભરતભાઈ ચારિયાર નથી, એ બધું ત્યાં ગૌશાળા લુલા, મને ખ્યાલ હતો, એ મારા ગ્રુપમાં ફોકસ કરે છે.
હા હા, એટલે કુકસવાણાથી મને ફોન આવ્યો કે વિશાલભાઈ તમે અહીંયા જાવ તો શું છે એમાં?
હા, એની સેવાય બહુ સારી છે ભાઈ, ખોટું થોડું.
ના ના ના, બધા
ફોકસવાળાની સેવામાં ઘટે જ નહીં. તો આને એના સિવાય કોઈ આઈશ્વર નથી થાય એમ. આને બીજા ઓલા માડી રાખે ને તો આને બધા ઢોર સીપી નાખે, સમજાય?
કાંઈ વાંધો નહીં, હાલો ને, એવું થાય ને તો અહીંયા ભરાવી દઈએ, સમજી ગયા?
હા હા, એ જ રીતે ખોટી ગઈ ગમે તે માથું મારે.
સારવાર મળી જાય વધારે.
કાલે મને મુનાનો ફોન આવ્યો હતો કે આવ્યો ને પછી ખબર પડી કોઈ હતા નહીં. ત્રણ ચાર જણા બપોર પછી આવીને કાઢ્યો.
એમ નથી યાર, 2 દી થઈ ગયા. જય રાષ્ટ્ર માતા. હું ગૌરક્ષક વિશાલ રાજ. અત્યારે હું મેંદરડા સાસણ રોડ ઉપર છું અને ત્યાં બળદું ઉપર મારું ધ્યાન ગયું છે, જે બીમાર છે અત્યારે, ગામ મેંદરડા. આ બળદ ઉપર મારું ધ્યાન ગયું છે એટલે મેં ગાડી ઊભી રાખી અને જોયું મોઢામાંથી ફીણા પડે છે. એટલે અમારા વિનુભાઈ કેશોદવાળા ડૉક્ટર સાહેબ, એનો કોન્ટેક કરેલો છે અને વિનુભાઈએ બીજા ડૉક્ટર સાહેબનો કોન્ટેક કરેલો છે અને અત્યારે એ આ બળદોની સારવાર કરવા આવે છે આગળ. અત્યારે હું અહીંયા જ છું.
ખબર હે?
નથી, એ અમે તો કીધું તો એટલે જઈએ પછી હવે જઈએ.
એટલે એમને આ બેઠો કે કાલનો બેઠો કે બે દી થયા બેઠો, એક દી થયા બેઠો?
એ કાયમ અહીંયા રે.
લાઈને જ બેઠો હોય?
ના, અહીંયા ફરતો કઈ ખાવા જાય.
કાઢી મૂકેલો હે ને ટૂંકમાં?
હા.
તમને નહોતી ખબર? એટલે હું અહીંથી નીકળ્યો ને આમ ગાડી લઈને, એટલે મને આમ અંદાજ આવ્યો કે આને ગમે બીમારી છે, એટલે હું પેસેન્જરને ઉતારી અને પાછો ગાડી વારીને આવ્યો.
અમારે એનો ધ્યાન નહીં કે અમે કામ એનો ધ્યાન નહીં કામે બી જાય ને અમે કામ.
હે? તમે હું અહીં મજૂરી કરો કે?
હા, મજૂરી કરો.
ઠેક. આ જો મોઢામાં ફીણા નીકળી દેખાય. તું કેટલા દીથી આ બાજુ રખડે છે, કોકે કાઢી મૂકેલો હે. જરૂર પતી ગઈ હોય ને માણસોને, એટલે આને આમ કાઢી મૂક્યો. હવે હું કામ હોય નહીં કાંઈ, આવા નિરાધાર લાચાર જીવ બિચારા ખાવા પીવાટું રખડતા હોય ને પછી જો આવી રીતના બીમાર પડતા હોય. પેલા હે ને હું આગળ જે નીકળ્યો ને ત્યાં માથું આખું ઊંધું હતું, એટલે મને એમ થયું કે ઊંધું કા, હું એમ વિચારમાં પડી ગયો હતો.
આમ હેઠે થોડા રાખાય, હેઠે.
તો
એમ રખાય? હાલો.
ઢોર ક્યાં વયા ગયા? હાલા. ક્યાં વયા ગયેલા બધા?
અહીંયા અહીંયા નાખી દો ને બધા એક.
એના કરતા આ નખાય હો ભાઈ, પાયર ઉપર. સાચી વાત છે. અમુક આવતા.
ઓલો પાછો રાહ જોઈ.
કોણ રાહ જોઈ?
હા, ઓલો જો વા ઘરી ગયો વચારે.
કાંઈ કાંઈ વાંધો નહીં.
જગ્યા દો બધાને એના.
સારું કામ આવી ગયું.
અરે બીજો કૂતરો છે. મોકલાવ્યો પોરબંદર, પોરબંદર જાય કૂતરો તો આવ્યા લઈ જાય પોરબંદર.
તડકો નથી દોસ્ત, સોજો છે યાર.
ભાઈ તો અહીંયા કૂતરો જ ઘરે.
ના ના. બા. પાછા દરવાજો ખોલ્યો ને. હાલ હાલ, હાલ હાલ હાલ.
ફોન કરો હારી. ઉભા રહો.
આવી જા. આના લેતો ભાઈ. આ ભાગ છે ને અંદર જા, ઊભી કરી નાખ. માં સાંઈ આવી જાય સાંઈ. એ
બેઠો રહે, હવે બેઠો રહે. પગ અહીંયા આવે ને.
કાંઈ મોટા જોઈ જાઓ મારું તો. મને પાછા કાનાન દવાખાને લઈ જાઓ.
ભલે હમણાં ભલે.
ડેકી પડશે ને.
એમ જ ભાઈ વિશાલ, ડોકી એમ જ રાખશે.
વિશાલ.
ઓલું તણાતું હોય ને વાહે.
એટલે એમ જ રાખશે કાલનું.
ઉભા રહો વિશાલ, ઓલા વાળ એના હે ને.
ઓકે, તમે જરીક રાખો અંદર. ધીરે નટી જા.
અંદર અંદર વયા અંદર છે કેસ રાખો એટલે દેવાય નહીં.
નહીં નહીં નહીં, ઈ આવી.
માથામાં લાગે ને ભાઈ.
માથું ખાલી લઈ લેજો ને.
ભાઈ, હાથ હટાવી લો, હટાવી લો, હટાવી લો, હટાવી લો, ઈ હટાવી લો.
લઈ લે હાથ, હાથ લઈ લે તારા ભાઈ.
હા, ઈ હવે તારી.
એવું
ડોકી.
ડોકી હમણી કરી દે. બેઠો કર દો, પાછો બિહાર જાઓ, ઓલી
હમા જોઈ માન માન હમા.
ખબર
બાજુ બિહાર દો.
અહીંથી આમ ખેંચી લે.
અહીંથી એક જણો અહીંથી ઉપાડો, જરીક આમ ઉપાડો.
આ પગ પાછો એનો ખેંચ લે એટલે હાલે. પડો લગા
પછેડી જ ખેંચ, એ મૂકી દે, પછેડી ખેંચ.
કે પાછા.
બસ.
હવે હે ને આમ બેઠો થાય તો કરજો ને,
નહીં નહીં નહીં
નહીં,
નહીં નહીં,
નહીં,
એટલે ડોકી રહી ગઈ.
ત્યાં કંઈક રાખવું રાખવું એલા.
ઈ હુવા જ દે ને.
ઢાંકમાં લોહી નીકળે હોય ને.
ઈ હાથકું નીકળી ગયું ન્યા.
અહીંથી નીકળી ગયો હાથ.
આડો કરવો જોઈએ ને.
ઉપર વયા આવો તો હા.
આ ખુલ્લું જ રહેવા દેવાનું દરવાજો વિશાલ. હે
હવે
બેઠો કર, બેઠો કરવા.
હું તો કહું ડાયરેક્ટ ઇકો જવા દો પેલા યાર.
પૂરાય ઓલો ઓલું હુરાવતા નહીં, ઓલું માંસ. હા
ડાયરેક્ટ લઈ લે પેલા હું તો ગાડીમાં.
પછી તો ડાયરેક્ટમાં કેવું થાય
હવે ભાઈ ઓલું ભાઈ પૈસેડી છે ને તો તમારે ઉપાડવા મજા આવી છે આમ.
કોઈ લોહી વાળો
પછી આ પગલો કાલે અમે વાંચ્યું પૈસેડીમાં
ઈ એટલે જ તને કહું છું.
ખાલી ઊભો અહીંથી બેઠો કરો ને
જ ઉપાડી આવ્યા.
હાલ
એટલે પૈસા આવી જાય.
કાલે અમે પૈસેડીમાં.
અહીંથી હેઠેથી પકડાય એવું હોય તો બેઠો કરો. એ તો બાપુ મોટું અવકાશ લઈ આવી.
અહીંયા રહી જાય ને હરખો બેઠો રહી ગાડી આવી. વાહ વાહ, હાલો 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 બસ.
ચાલો.
બસ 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 બસ.
ઓલો મારુતિ વાળો.
બસ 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 બસ.
હડતાલ બડતાલ તડતા ને એમાંથી આ બધું થાય.
બસ બસ બસ, બે જાવે.
એમ જોઈ લો.
તમે વિડીયો લે આના.
જો અહીં વાહિલા પગ છે ને, અહીંયા કંઈક છે ને તકલીફ જો આ.
અહીંયા તકલીફ નથી.
આ એટલો ભાગ ત્યાં વાંકા વળી જાય બે પગ એના. શું થાય છે?
આને હે ને દિનુભાઈ, આને હે ને સાઈઝ ને એવું દેવાય.
હા, છાશ.
દૂધ દેતા હોય ને તો દૂધ કરતા
હવે દૂધ તો મેં આ કાલથી બંધ કરી દીધું. પછી મેં કીધું આનું દૂધ પીવાથી એને કંઈ થતું હશે, કારણ કે મોટા કર્યા દૂધ પાઈને જાય રોજ, એટલે સાંજે એક જ ટાઈમ દૂધ પાતો, બાકી બિસ્કીટ
એવું હોય ને તો દૂધમાં થોડીક સાઈઝ નાખી દેવાય.
એમ.
હા, સાઈઝ ને આ વાયરસ છે, હજી પગના ઝટકા મારે ને જોઉં તમે, આ એ વાયરસ છે.
આ તડકાને લીધે કદાચ થતું એવું. હા, એ ઝટકા જ મારે ને, જો ઊભું થાય, ઊભું થાજી થાવ.
આને નથી એટલો બધો જો કે વાંધો, એટલો બધો નથી.
હા, ઓલું એક બિચારું આમને મરી ગયું. અમને એમ કે હાલે શું થયું છે તે ઝટકા મારી મારીને એક તો વયું ગયું.
ડૉક્ટરને ફોન કર્યો હે, મને અડધી કલાકમાં આવું દવાખાને. એવું થાય તો આવી લઈ જાય. હાલો ને. દેના ભાઈ બિચારા દેને, એ ભલે ખાય.
આવી બીમારી આવીને ઊભી રહી.
મને ફોન ચાલુ ને ચાલુ જ હોય, ચાલુ ને ચાલુ જ હોય.
પાણી તો દે હાલ, ચા પાણી અરે ચા તૈયાર મેં કીધું ઘરના ને.
નહીં નહીં, કાંઈ નહીં, નહીં નહીં નહીં, હું પીતો જ નથી.
લે પાણી પણ આપણા ઘરનું તો પીવાય ને, એમાં શું હોય?
સેવાન કામમાં નહીં, કોઈ વસ્તુ નહીં. સેવાન કામમાં કોઈ ક્યાંય નહીં, નહીં પાણી નહીં ચા કાંઈ નહીં.
લે મેં ઘરના કીધું ચા તૈયાર રાખ, આગળ આવે જ છે કહું.
એમાં સેવન કામમાં જઈએ ને પાણી ચા કાંઈ વસ્તુ નહીં.
હા, એક મારે બચી જાય ને તોય વાંધો ન આવે.
મારી પાસે દવા પડી ને, હું તમને દવા આપી, અત્યારે આપણે દવાખાને લઈ જાઉં.
હા,
બીજી દવા પડી ને એ એક એક ગોળી ભૂકો કરી દો તો ભલે ને, બાકી એમને નાખી દો તો ઓગળી જાય.
ભૂકો કરીને નાખી દઉં દૂધ,
એ આની જ દવા, એ આ ઝટકા મારે ને એની જ છે.
ઓગળી જાય દૂધ. હા, અચ્છા,
દિનુભાઈ, અમુક અમુક કેસ એવા આવે ને ડેન્જર, 15-15 દી હું ઘરે એની સારવાર કરું તોય બચે નહીં.
હા
15 દી એક ધારી કન્ટિન્યુ મહેનત કરવાની, ટાઈમ ટુ ટાઈમ દવા ને ડ્રેસિંગ ને.
હા હા. ઓલું લાલ મરી ગયું ને તે મને મહેન્દ્રભાઈ મેં વાત કરી, મને તારા નંબર આપ્યા. પછી આમાં એક તો ચૂંટણીના કામ હતા ને.
તમને કોને આપ્યા નંબર?
હે, મહેન્દ્રભાઈ ગાંધીએ તને ફોને કર્યો તો મારી દુકાનેથી ઊભીને, બરાબર.
કોને નંબર આપ્યા? મહેન્દ્રભાઈ. હા હા,
પછી આ ચૂંટણીના કામમાં મેં એવા હલવાના હતા ને કે તને ફોન કરી જ ન હોય. એમાં ઓલું બિચારું મરી ગયું. અરે એ તો બહુ, અમે જ્યાં જાય ને મારી દુકાન જાવ દુકાન લગી વાહે આવે, મારા ઘરનાની વાહે વાહે પૂગે, વગર રહી નથી શકતા.
મને જ
જો અટાણે હું અહીં પાસે બેઠો ને જો એને કંઈ નહીં થાય. આગળ હું ઘરમાં ગયો નથી દેખાડો.
મારા બાર ગામથી ને એટલા ફોન ચાલુ હોય, આપણે ના ન પાડીએ. હું આવી જાઉં, તમે મને એક વખત, તમે એક વખત મને કાનમાં વાત નાખી દો ને એટલે હું આવી જ જાઉં મારા ટાઈમે.
હા ભાઈ, એમ જ હોય ને, આ તો સેવાનું કામ છે. હા, તો જો બાકી તને ફોન કરવા મેં કીધું 9:30 તે કીધું હતું ને, મેં કીધું ફોન કરું કહું.
મારે હું કોઈ ઇકો લઈને આવી ત્યાં ઇકો હાલશે ને, ઓલા દોસ્તાની ગાડી માંગીને આવ્યો.
હા, ના ઈકો આવી.
હાજી હા,
હાલ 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 હાલ, થકો મારી દીધો.
આ તો બેઠું રહે ને એમને. હું તને ફોન કરતો કરતો મેં કીધું હાલને નત કરો, હાલને હાલ્યા. તો મેં આગળ ગડોદર વાળા રબારીઓને કીધું, મેં કીધું ભાઈ તમે નજર મારી આવો તો ખાલી ત્યાં છે કે નથી. આલો ગફાર નથી મેં ઓલું
પકડીને ઊભો હતો આને તો.
આપણે હાલે ચાલે એનો.
આ તો ભાગી ગયા હો.
ગૌરક્ષક વિશાલ રાજ આજે માળિયા હાટીના શાક માર્કેટ ગ્રુપ દ્વારા નિરાધાર અને લાચાર ગાય માતાને તરબૂચ ખવડાવીએ છીએ. તો બસ આપ સૌ સાથ સહકાર આપજો. પાછું પાછું ઢાંકણું બોલ.
નાખ્યો ને નાખ્યો.
નાખી ને ઓલા ઘેરે ટેક લઈ આવવા દ્યો ને.
આ મોનાના પડ્યા છે.
આઈલો આઈલો આઈ. હાલો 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 હાલો. આ નોખું નોખું નાખ દે, નોખું નોખું નાખ દે. ઠલવી નાખ, આમ લાંબુ લાંબુ કરી નાખ. બા ઊભો રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. નાખ દે નોખું નોખું.
ભરત આગો રે, ભરત ભરત ભરત.
મારશો ભરત. કાંઈ નહીં, આવી લો.
લે લે, દોરી પકડ.
એ ઉપર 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 ઉપર. પોપટ આમ વયો જા પોપટ. પડી જા. હવે હે ને હાથ મૂક. ગાડી યાર ઠાઠું નડશે નહીં યાર.
નહીં નહીં, ચડી જા, નિરાંતે નિરાંતે રાખો છે. તમે એ બાજુ ખટકો રાખજો.
અલે.
અરે ભાઈ, પગ મૂકી દો, ચડી જા. અરે દરેક ખેંચો. હા, રેડી. હવે તો ગાડલો આવી ગયો. ઉપર ઉપર.
નાડો આમનો ઘા કરી દે ભાઈ.
કરી નાખજે તું હવે ભાઈ.
ઉતરી ગયો ને.
રાઈકને ભલે નાઈને રે, આપણે આ લોકોને કામ આવી છે.
આ જવા દે ભાઈ, જવા દે એટલા કે બધા ભેગા જવા દેવા.
આગો વયો જાય ને ભાઈ. ના ના, કેરેટ ભેગા છે,
લઈ લે તો વાતી કેરેટ ભાઈ.
કેરેટ લઈ લે પેલા ખાલી.
જાય પડ્યું હેઠે, એ શું છે એમાં? લાલે ખાઈને મીઠાઈ ખાય ભાઈ, ગૌ માતા ખાય ભાઈ.
અને હું જે અબોલ જીવોની સેવા કરું છું, જે નિરાધાર અને લાચાર હોય, તો એ તમે યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. એમાં ચેનલ છે વિશાલ રાજ ગૌરક્ષક, ઇન્સ્ટાગ્રામમાં પણ એ આઈડી છે અને ફેસબુકમાં પણ એ આઈડી છે. તો તમે લોકો આર્થિક સહયોગ મને ના કરી શકો તો કોઈ વાંધો નહીં, પણ જે ચેનલ છે ને એને બને એટલી લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને આગળ શેર કરો, જેથી કરી તમારા આ સહયોગથી હું બીજા ઘણા બધા અબોલ જીવોનો જીવ બચાવી શકું. અને મારા જીવનનું ધ્યેય એક જ છે કે અબોલ જીવોની સેવા એ જ પ્રભુ સેવા. જય.
જય ગૌ માતા. હું ગૌતમ દવે, સામાજિક કાર્યકર્તા. આજે માળિયા હાટીનામાં અમારા વિશાલભાઈ રાજ અને ઘનશ્યામભાઈની આખી ટીમ પશુદયા કરીને આખું ગ્રુપ છે. તે ગ્રુપ છેલ્લા ઘણા વર્ષોથી આ કાર્યરત છે, પણ અત્યારે હમણાંના હમણાં સમયમાં માળિયા તાલુકાની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પશુ, કૂતરા, ગાયો, નંદી, પછી કબૂતર, પક્ષી કોઈ પણ જગ્યાએ બીમાર હોય અને વિશાલભાઈને કે એમની ટીમને ફોન આવે અને એને ખબર પડે તો તરત જ એની વ્યવસ્થા કરે અને એને દવાખાને પહોંચાડવાની જરૂર હોય તો દવાખાને પહોંચાડે, એનાથી પ્રયત્ન થતા હોય તો એની સારવાર કરે અને આવી રીતના દયાનું ને સેવાનું કાર્ય કરે છે. વિશાલભાઈ હમણાં ગાયોને તરબૂચને બધું ખવડાવ્યું, તો આવી રીતના સેવા કરતા હોય તો વિશાલભાઈના મોઢા જ આપણે સાંભળીએ કે એ કઈ રીતના સેવા કરે.
આજે હું ઘણા સમયથી સેવા કરું છું, ત્યારે અત્યારે અમે આ જે ટીમ છે અમારી શાક માર્કેટવાળા પણ મને સપોર્ટ કરે છે અને આ ઘનશ્યામભાઈ જે એ પણ અમને ઘણો બધો સપોર્ટ કરે છે. અને આ સેવાના કાર્યમાં જ્યારે અમારે ક્યાંય એવું બને કે આ કેસ વધારે ગંભીર છે તો એને હું જુનાગઢ દવાખાને લઈ જાઉં, જે ઈવનગર પશુ દવાખાનું છે ત્યાં. પછી અહીંથી રાજકોટ માળિયાથી પોરબંદર પણ ટ્રસ્ટ છે ડૉક્ટર નેહલબેન કારાવદરાનું, ત્યાં પણ સારી ટ્રીટમેન્ટ આપે છે અને ત્યાંથી જ મને વધારે પૂરતો સહયોગ મળેલો છે. અને નેહાબેનને અહીંયા પાછું મૂકવા જાઉં અને જે રિકવર થઈ જાય એટલે મને ફોન આવે કે પાછા તેડી જાઓ, એટલે મારી પાસે જે ગાડી છે ઇકો, એ હું ત્યાં જઈને પાછું એને તેડીને પણ આવું છું. અને મારું જીવનનું હવે એક જ ધ્યેય છે કે અબોલ જીવોની સેવા એ જ મારી બધું છે એની અંદર. અને કબૂતર હોય, ચકલી હોય, પછી નાના ગલુડિયા હોય, મોટા ડોગ હોય, નંદી મહારાજ હોય કે ગાય માતા હોય, કોઈ પણ બીમાર હાલતમાં હોય તો મારો કોન્ટેક્ટ કરો. મારા મોબાઈલ નંબર છે 9909594617. અને મારે શાક માર્કેટમાં શાક માર્કેટની લારી છે, શાક માર્કેટની લારી ઉપર બેઠો બેઠો હું આ બધું સેવા કરું છું, મારાથી જેટલી પુગાય એટલી. તો જો બની શકે
તમારી ટીમના સભ્યો કોણ કોણ છે, એના નામ?
ભરતભાઈ ડાકી, હાર્દિકભાઈ, ઘનશ્યામ, ગૌતમભાઈ અને રાવતભાઈ જે અત્યારે હાજરમાં નથી, બાકી હું રાવતભાઈ હારે જ હોઈએ બને ત્યાં સુધી.
રાવતભાઈ અને માળિયા નગરજનોનો પણ ઘણો સહયોગ છે કે જે આર્થિક સહયોગ કરતા હોય, ફૂલ નહીં ને ફૂલની પાંખડી જેનાથી જે પહોંચાતું હોય એ આપને આપતા હોય, ઘણી રીતે મદદ મળતી હોય. અને આમાં આર્થિક સહયોગની પણ ઘણી જરૂર પડતી હોય તો જેનાથી જે પહોંચાય એ સહયોગ કરવા માંગતા હોય તો વિશાલભાઈનો સંપર્ક પણ કરી શકે છે.
અત્યારે તમે આ જે બધો ખર્ચો થાવ, જે તમારે આ બધી જ્યાં કંઈ કોઈ તમને ફોન આવે કે ભાઈ ગાય ગાય બીમાર છે, તો ત્યાં તમે ગાય ગા પૂગી જાય, એ બધો ખર્ચો તમે કેમાંથી કાઢો છો?
એ બધો ખર્ચો હું શાકભાજી વેચીને એમાંથી પૂરું કરું બધું.
પછી કોઈ ટ્રસ્ટ હોય તો પછી ત્યાં આપણે ગાયને મૂકી આવીએ તો પછી ટ્રસ્ટ વાળા એને પછી બાકીની જે સારવાર હોય એ ટ્રસ્ટ વાળા આપતા હોય, પણ આપણે લઈ જવા લઈ આવવાનું, ત્યાં પહોંચાડવાનું, આ બધો જે ખર્ચો હોય, ત્યાં જવાનું ગામડે, તો એ બધા ખર્ચા માટે પછી આપણે ઘરના ખર્ચા જ ભોગવતા હોય.
અને ડોગમાં એવું હોય કે જો અહીંયા બને એટલી સારવાર મળી જતી હોય અને રિકવર થઈ જતું હોય તો અહીં નહીં થઈ જાય. અને બાકી ક્યારેક એવું બને કે વધારે પૂરતું મારે જુનાગઢ ડોગને વધુ સારવાર માટે લઈને જવું પડે, તો મારી ઇકોમાં લઈ અને હું ત્યાં જઈને સારવાર કરાવું, પછી એને ઘરે રાખું. 2-5 દિવસની જે કંઈ સારવાર હોય એ ઘરે મારા હાથે હું અને મારા ધર્મપત્ની અમે બે માણા થઈને, પણ મારા ઘરનાનું પણ આમાં મને સેવામાં સારો સહયોગ છે, અમે બે માણા કરીએ છીએ.
પૂરો સહયોગ.
પછી ક્યારેક એવું બને કે એ ડોગ મૃત્યુ પામ્યું હોય કે અમારે હાથમાં હોય સેવા કરતા હોય ત્યારે મૃત્યુ પામ્યું હોય તો હું અથવા મારા ધર્મપત્ની અમે એને ખાડો ગારી અને સમાધિ પણ આપીએ છીએ.
અને એના સિવાય કોઈ કમર ભાંગી ગઈ હોય, પગ ભાંગી ગયો હોય, કોઈ કેન્સરની ગાંઠું હોય, એવા ઘણા બધા કેસ છે કે જે હું પોરબંદર જે ટ્રસ્ટ ચાલે છે ને, Uday Animal Care and Charitable Trust, doctor Nehalben Karavadra, એને ત્યાં હું જાઉં છું, ત્યાંથી પણ મને સારો સહકાર મળે છે અને ત્યાં પણ આ બધી અમને બધી ફ્રીમાં ટ્રીટમેન્ટ કરી દે છે. બસ આવવા જવાનો જે ખર્ચ હોય, જ્યાંથી હું પોરબંદર જાઉં એ બધો મારા ઉપર. અને પછી ગામના લોકો ઘણા એવા બધા છે કે જ્યારે હું એની પાસે ફાળો લેવા જાઉં તો મને 50 રૂપિયા કોઈ આપે, કોઈ 100 રૂપિયા આપે, એવી રીતના હું મારો ખર્ચો બધો એમાંથી કાઢું છું. પછી જ્યારે કોઈ ગૌ માતાને વધારે તકલીફ હોય કે વધુ સારવાર આપવાની જરૂર હોય કે નંદી મહારાજને વધુ સારવાર આપવા માટેની જરૂર હોય તો અહીંયા શાંતિપરા જય દ્વારકાધીશ ગૌ સેવા હોસ્પિટલ આવેલી છે. એ લોકોનો અમે કોન્ટેક્ટ કરીએ એટલે એ લોકો પણ તાત્કાલિક એ ગાય માતા હોય કે નંદી મહારાજ હોય એના માટેની વ્યવસ્થા એ લોકો તરત જ કરે અને એની ગાડી પણ ત્યાંથી તાત્કાલિક મોકલે અને એ ગાડીમાં પછી અહીંથી અમે ભરાવીએ અને અહીંથી પાછી શાંતિપરા સારવાર માટે જાય છે અને ત્યાં પણ બહુ સરસ સારવાર આપે છે. અને જ્યારે રિકવર થઈ જાય ત્યારે એ લોકો અમને કહી દે કે ભાઈ રિકવર થઈ ગયું છે, અને એ લોકોનો પણ ઘણો સહયોગ છે અને એ લોકોના સહયોગથી પણ અમને ઘણી હિંમત મળે છે. જય ગૌ માતા. અને હું જે અબોલ જીવોની સેવા કરું છું, જે નિરાધાર અને લાચાર હોય, તો એ તમે યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. એમાં ચેનલ છે વિશાલ રાજ ગૌરક્ષક, ઇન્સ્ટાગ્રામમાં પણ એ આઈડી છે અને ફેસબુકમાં પણ એ આઈડી છે. તો તમે લોકો આર્થિક સહયોગ મને ના કરી શકો તો કોઈ વાંધો નહીં, પણ જે ચેનલ છે ને એને બને એટલી લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને આગળ શેર કરો, જેથી કરી તમારા આ સહયોગથી હું બીજા ઘણા બધા અબોલ જીવોનો જીવ બચાવી શકું. અને મારા જીવનનું ધ્યેય એક જ છે કે અબોલ જીવોની સેવા એ જ પ્રભુ સેવા. જય.